નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગુજરાતની ફેમસ હિરોઈન માયરા સોયા આપણી વચ્ચે રહ્યા નથી, પરંતુ દોસ્તો તેમની ઘણી બધી યાદો તે આપણી વચ્ચે છોડીને ગયા છે. ત્યારે દોસ્તો તેમની આત્માને શાંતિ મળે તે માટે તમે પણ કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, હાલમાં તેમની બહેન ફાલ્ગુની સોયાએ સોશિયલ મીડિયા દ્વારા એક પોસ્ટ શેર કરતા લખ્યું હતું કે બધા લોકોને કારણ જાણવું હતું કે માયરા સોયાએ કેમ આવું કર્યું. આજે મારી બેન અમારા જોડે નહીં, મારી બેનને બહુ હેરાન કરી, જોઈ લો આ કારણે મારી બેનને અમને લોકોને મૂકીને ગઈ. તમે બધા લોકો એમ કહો છો કે માયરાની આત્માને શાંતિ મળે, પણ જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી તેની આત્માને શાંતિ નહીં મળે. Miss you my sister. દોસ્તો, આ તેમની બહેન દ્વારા સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરવામાં આવી છે અને દોસ્તો તેની સાથે તેઓએ આગળ ફોટા પણ શેર કર્યા હતા. દોસ્તો, અમારી ચેનલ આ વિષયની પુષ્ટિ કરતી નથી દોસ્તો કે આ ફોટા સાચા કે ખોટા છે. ત્યારે દોસ્તો તમે પણ જોઈ લો આ વિડીયોમાં. અને દોસ્તો તમારું પણ આ ફોટો વિશે શું કહેવું છે તે કોમેન્ટમાં જણાવજો. અને દોસ્તો આના લગતી બીજી માહિતી મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દોસ્તો, ફરી મળીશું એક નવા વિડીયોમાં.